મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આખો ઉનાળો મેં વરસ્યો તો આ ફેર માવઠું થઈ ગયું, 12 માસું થઈ ગયું. હવે બારે માસ મેં આબા માંડ્યો છે. હવે વાબુ તો વાબુ શું, હવે શેતર વેસર વાળો આવ્યો હે કો તો એવું જ લાગે છે. શું વાઈન વાબાનું ખરા ટેમે વગર કાઢવાનું તૈયારી કરે અને વાબાની તૈયારી કરે એટલે માવઠા તૈયાર થઈ જાય. જો આ ખાલી ખર્ચા કાલે તો પકડી ગયા છે. તો હવે ખેતરમાં હવે ધન વાયેલું હોય ને આપણે પાચી ગયું હોય તો એ ઉજાગર થોડું રહી રહ્યું. હવે ડાયરેક્ટ ફંટામાં નાખવા માંડ્યું છે. આ હવે તમાકુનું અસલ તૈયાર કરીને મેં લીધું અને ફેર પાછો મેં આયેલો. પણ તમાકુ ચમચમ વાબીન જો આ હાલ તો આપણે લઈ રહ્યા છે કાસું પાકું પલળેલું બધું, પણ એ તમાકુ જો 15 દાડે એમ તો હુકાય એટલે વાઈને શું કોમનું. મગફળી વાયું તો લુંડા ફેવરા હાલતો ઓમથી ઓમ ને ઓમથી ઓમ જાનનો વડે આટલો હટર વળ કરી નાખ્યો તો તે કોમ થઈ ગયું છે. પણ હવે આ શેડાવું છે, પણ છે ને શેડાવું રેલવે મેલ્યું વળી ફેર પાછો માવઠું થઈને પડ્યું છે. તે હવે હાર્યું, હવે શું કરવું, મરવાના દાડા આયા છે. હવે જીવવું જ જેમ જેમ હવે બધાની વસ્તી કે હા હવે ધોરણ પાચી ગયું છે એટલે હારું હારું લાવી દો કે બજારમાં, એટલે અમારે મૂલ ખાતે ફાવે. અને ભાવ તો કોઈ હાલવા નહીં પાછા, ભાવમાં કાઠું બધામાં કાઠું છે. હવે તો એક કામ કરવું પડશે, ઢોરા ખૂબ જ લાભ હશે અને ઢોરા ઓલે જ વાબુ છે, એટલે કોઈ બગડે તો ના, વાડે વાડે નાશ નાશ કરવું ઢોરાની. તો આજે પેલી બાજુ હોય
મજૂરિયા લાયા તો અમારે ચેડે રોડીઓ કરવાની. આગેવન પણ આમની આગેવન પણ આમાં આ બધાને વાવેતર થઈ ગયું ને અમારે તો બાવળિયા ઉજ્યા. અલ્યા તારું ભલું થાય તારું. કોકે કહે કે આગેવન આજીવન ઘર બાવળિયા ઉગાડ્યા છે ઓલી ખેતરમાં.
શું કરો છો આગેવાન?
આ બાળિયા ધર્મ ભોડા કુટા છે, ભોડા નથી ભણાતું.
હા હા, આખા ગામમાં કુટી કુટી કંટાળે છે. હવે મોટા કુટા બાવળિયા થળે તમે તાર.
અલ્યા ભાઈ લાયા તા મજૂરિયા, તે મજૂરિયા જેવા મજા ખબર છે કોમમાં પડે એવા.
હા હા, સમાચાર પડતા હોય પૈસા સમાચાર પડતા હોય રે.
એટલે ભાઈ પૈસા તો ગમે ના હું રાખી કોઈને રાખતો જ નહીં, તમને ખબર તો છે ને.
એ તો હા શું છે, પણ તમે હાથે મારતા હોય તો
પણ હાથે મથવા જતા આ બધાની પેલી ગોમમાં લોકયો કરવાની હોય, કરવા જાવું ના જાવું?
પણ લોકો આપણે પેલી ઓછી કરે, પેલા ઘરનું કરવું પડે, કોકની પંચાયત તો ઓછી કરે.
હવે ભાઈ ભૂલ થઈ ગઈ થઈ ગઈ, શું કરી શકો?
ગોમમાં ઓછી પસંદ કરો, ગોમમાં ઓછી પસંદ કરો અને ઘરનું મપલું કરો. ભાઈ હાસુ તું ભાઈ ભાઈ કરવું આખા ગોમમાં ભાઈ કોકને દેવાળા ફૂંકાવા છે, ઝઘડા કરાવવા, કોકને હાસુ કરી આલવું નહીં.
હાસુ હાસુ તમે કોઈ હાસુ, પણ હવે આ કોકનું તો હમું કરતા કરતા હોય અમારું હોય પડ્યું એનું શું?
તો પડ્યું ને જાણી તો
તાને હવે કોઈ હારા આવે મજૂરી છે ભાલમાં છે, આ મારે મૂળ ઘટાબો છે ને આ બધું ઘટાબું છે.
મો ઘડાવા છે
હોય એટલે મૂળ ઘટાડવાનો હોય આ બાવળિયાનો હો, બીજાના નહીં હોય ને.
ઓવે એમ કહેજો પાછું.
તઈ બીજા કોના મૂળ કાઢવા ના સમજતા, અમે બીજા કોના મૂળ ના કાઢેલા પાછા.
મજૂર તો પેલો દારૂ એક ફરે છે આઈ ગયો આખા ગામમાં વખણા છે દીધો
જીઓ એટલે પણ ઈ વળી હોય આવે તો હોય હતું નહીં દારૂડિયો હોય તો મારે તો હોય ચીડે ચીડે લોકે કરવી પડે ને.
કરવું જ પડે બધું જાણી તો.
તાણે
એના હંગે તો ફટ તો વકણ આવશે, એની કરી કોથળી દોશે વકણ ફટ.
એવું કોથળી ની કોમ કરશે તો આખું કેન પાય એવું હું એમ તો
ઓય તો કે એને તો એને તો સારું જ છે, એને જલસા જ છે.
એવું એમ ને.
ઓય
હવે તમે જો ભોડું કાઢવા હેડ્યા છો
આ લઈ લઈ કાઢવા એટલે ગણાવ.
એ તો એવું તો કરશે અમે. તમે જો છો નરવાઓ થોડી મહેનત કરાવો ને મદદ કરાવો
ના ના હો, અમાર મહેનત હાલ તો આ બધું વધનું થઈને પડ્યું છે.
તો સલાહ આલ્યા આવણા કોકને ટેકો કરાવાય, આવવામાં સલાહ ના આલો, સલાહ આલવા ઉડી આયા લ્યો.
કોઈ દાડો વેચ ને મેં તો
ના નહીં ના મેં જો હોય કે નહીં આવતા તમારી લોકો એવું કરવા. હા ઓમ લગી કોક ફોન કરશી આજે આજુ આજે વન
શું લેવા કરવા આવો છો એમ નહીં. ના ના એટલે હા તો કોઈને કરી આલ્યું પેલું બધું ખોટું ભેડવા કર્યું છે.
કાકાનું ખોટું કરી આલ્યું છે.
ના ના મારે ઈ દાડે પેલો ઈ દાડે પેલો મોર દોરા ઈ દાડે આબુ તો ખાકરી પેલું કરાવો આબુ તો કે પેલા ભાઈ આમાં નતા આવતા નતા કઈ કહેતા તમે.
જીયા ના ઉભા અમે જીયા જેમ નતા આયા તે નતું કીધું નતા લાયા હુડીએ સડાયા હતા કે રાણી બસ કોઈ કોઈ લોકો કરવા ને આવજો આજે આજે હોય નરવાસી.
ના ના કઈ કહેતા દેવડે ભાઈ.
હવે ભેગા થો તમે જોવા તમારી વાત, અમે તો અમારું કરે જા.
આવો હો હો હા કરો તમે તાર.
ચમચમ થોય રાશે.
મધરો દારૂડો મેં કે છે.
મારે ન તો પીવો ને પાયો રે, મધરો દારૂડો મેં કે છે છોકરા.
ઓહો પછી બા
હા હા પીઠેથી
છે લે લે
હા મળ્યું જ ના.
તમે એક દો ના પૈન જતા રહ્યા ફેર કો હું લઈને આવું લાયા ના યાર.
તું તો અહીંયા ફૂલ થઈ ગયું યાર. હવે જ નહીં પટી ગયું, હું જઈને પાછો આવ્યો.
જિંદગી પહેલી વાર પીધો ને છડ્યો ઓય
એમાં સડ્યો સડ્યો ને. અને પેલો તાર ડોહો બોલ છે ને કાળું, તાર કાકો.
એ તો નળ લાવે છે ને ફૂંચી ફૂંચી કાળો મેચ થઈ ગયો, મોઢામાં રસા પી ગઈ.
હા
આખા ગામમાં પ્રખ્યાત થઈ ગયો યાર.
પણ એનું તો નોમ જ પખે છે કે આખો કાળો પેલો પુંજો કાળું
યાર ભવતારો માં તો યાર બધું ભમે યાર.
ભાઈ. આખા ગામમાં તારા છોકરા ગોત્યું તો દારૂ ના મળે, શું કરવાનું?
મારા કાકા કહેતા ના પા યાર, પણ તમે યાર ચમ લઈને
ના કહું કહેતો છું પણ મારામાં ઠકાણું નહીં. તને ચેવું ઉતારું તું તો યાર ઉપર ના પર તને પટાઈ નાખી.
તમે યાર.
આપણે
એ આપણે ચોકણા
આપણે આપણે અરે મારો માળો આવ્યો છે તેમ તને ઊંઘાડીને જોયો તો મારા માળા તો હું લેવા દઉં
માર બા ખબર પડશે
નહીં, પણ આપણે બે હુઈ રહ્યા. હેઠ ઓમ હેઠ
એ કોઈ ધોડે ખબર નહીં પડે, ખાવાની ખબર નહીં હોતી યાર.
હું નહીં તેડી કેતો.
એક કામ કર, તું મન તેલ લે
મારે ન તો પીવો ને મને પછા બાએ પાયો રે,
તો પીવો વનવે વનવે
મધુરો દારૂડો મેં કે છે.
કે છે. હેડ હવે હેડજી હેડ, થોડુંક વધ્યું છે કોક આલશે, હેડ લઈ આવ એટલે.
છે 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 દાનું.
ઓય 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 શેતર ઉરા.
ઓહો, આ શું છે?
હે અરે ખખડાવાનું છે રાતે.
આ શું છે?
હા હા
શું ગરમ મસાલા કરો છો? હા,
પીળી પાઘડી.
પીડી પા આર્યું અમે જશે હવે ઠેકે. હા ઠેકે જ આવું છે. ઓમ
મધરો દારૂડો મેં કે છે.
હાલ તો તમારા હું મેકો મને.
ના હોય
એવું
ઓએ
ઈ તો પીવો તો મેકાય.
અરે શું કી
એમ કે છે કે તમે દારૂ પીએ બે જણા, અમે નહીં પીતા તો યાર.
આપણે જો પીવો યાર, પગર થાય યાર.
અલ્યા તમે દારૂ દારૂ કરીને અત્યારે હવે માવઠા થાય છે અમારે. હવે આ શેતરનું છે જેમ હવે આ બધું પેલું કરવું ને તમારે હવે તમારે નાટક હોતે એટલે પી પીને
નાટક નહીં હું તો શેતર હારું કરીને તો દારૂ પીને ફરે છે.
આ
શેતરમાં બધું બગડી ગયું છે, મગફળી બધું પલળી ગયું.
હે આ તો યાર આ બાપો થાય મારે.
હા તાર બાપા તો તન
આ યાર બાપો યાર સાવા કરી યાર, મારા બાને ખબર પડશે યાર.
કનો છોકરો ઓળખી તો ઓળખી?
યાર
ઘણો છે આર્યો.
હા
હા, મારા કાકા આખું ગોમ ઓળખે યાર, તમે નહીં ઓળખતા.
પ્રખ્યાત છે યાર.
કયો પેલો ફૂંચી ફૂંચી કાળિયો પેલો યાર ફૂંદા યાર, અમારે
પેલો
ઓહો,
કહેતા ના પાછા યાર, આવું આવું કહેતા ના યાર પાછા કોઈ.
આય
અલ્યા પુંજા ખાય છોકરો આવ્યો. અલ્યા પણ તું ઓને શીલા ના ચડાવે છે.
ઈ તો તને મજા આવે.
અલ્યા ઓછો પી ઓછો પી, આ તો મારવા ફરે પણ તું એ મરી.
પેલો ગીત ગાવ. મારે ન તો પીવો ને પછા બાએ પાયો રે, મધરો દારૂડો મે.
પાયો રે દારૂડો મેં કે છે.
પી પી કરો તમે તાર, પી પી કરો.
હારું
આ તો યાર હાલ ચકરી જેવા લાગી યાર.
આ તો આઈટમ છે. હેડ જો હતી હેડ તું ઝાકી ચોક જઈને મરકી મર.
શું કામ ધાન આપણે યાર? આ તો યાર ચિયા હતા યાર, હજી યાર.
હા આ તો લુખવાડ આપણા ગામની ઉબેર છે એક નંબરની લોકેશન નો પાન ના આવો ને જિંદગી ઓને કશું કર્યું નહીં ને આપણે શિખામણ હાલવા હે
એ યાર આ શું યાર, આ લહણ નહીં યાર.
લહન નહીં આ તો
યાર આ વળી બીજા હે
એય
બીજા બીજા આયા
કે હીરા હીરા સી.
શું બીજી વાત આપણે નહીં કરવી. તમે શું કરો છો?
કોઈ નહીં, હાલ તો પીઠ જ હશે.
એટલે પીઠે જવાનું પછી રાખો અને મારે કોમ છે, તમે આવશો?
હા
તમે કોમ કો તો જબર આવે, અમે કોમ હારું તો વાટ જોઈ રહ્યા છે. હવે ગુજર
શું આવ્યું હે? કોમ આવ્યું?
આપણે કોમ મળે છે એટલે આપણે બેન પીવાનો ખર્ચો નીકળી જાય કાલનો, એટલે આપણે બારે બાર કોન્ટેક્ટ લઈ દઈએ.
અરે બેઠા બેઠા પૈસા આલી.
ઓય બધું બેઠા બેઠા કોઈ ના હાલે તાની. તમારે કોમ શું કરવાનું?
મારે કોમ ખાલી બાવળિયાના મૂળિયો છે કે નહીં, બાવળિયા મૂળ કાઢવાના છે.
ઉખોડવા નથી, ઘર નહીં, ઘર પાડવા નહીં, મૂળ ઉખોડવાનું, મૂળ થળિયો બાવળિયાના લેબડાનો.
કોણ ઘર પાડવાનું છે ઘર? તો છે ને
જિંદગી તમારું ઘર પાડો, તમે પાડો તમારું ઘર, પણ હું શું કહું છું વાપરો, મારા ખેતરમાં હમણાંથી હું નહીં બધા કહેતા આગેવન આગેવન આગેવાનમાં આગેવન પણ આમાં મારા ખેતરમાં તો હાલ બાવળિયા આગળ આવું જીજુ સાહેબ.
તમે આજે જેવું કરો યાર.
માથામાં યાર એમ તો કોઈ નહીં યાર.
હા એ માથામાં બાલ નહીં, આ તમે આજે વાનો
આજો ને યાર
તમને.
એવું?
હા, તો આ નહીં ભળાતું.
હા તો પૈસા લાવો પેલા, હડો ઉપાડ, કાલ આવી દા હમ કોમી.
અત્યારે ઉપર તમને આલું, કાલ મને ગોચાય ના કરો, કાલ વેલા આવજો, કાલ વેલા તમે વિશ્વાસ હે.
રિશ્વા નહીં તો લાવો પૈસા, ઉપાડ આલો. શું કેવું?
ઉભા થઈ લેવા
પેલા પૈસા રિશ્વત, પછી કામ કરતે હે હમ, ના કામ નહીં કરતે હમ, દારૂડિયા હોતે હે.
હેડો, હું તમને પેલું બતાવું કે હાર્યું કરવાનું, પણ તમે હાકડે ભાડીને પછી ભબજી જાવ ને કે અમે નહીં આવો તો.
ઉપર આવવો પડશે પેલા.
હા, ઉપર આલું, હેડો
હાડો
આપણે પેલા તીર લે
હેડો હેડો.
હાડો. એ મારે ઘોડો હેડ્યો રે.
એટલે આ આગેવનમાં તો માથામાં બાલે રહ્યા ના હે ને બાવળિયા ઉજ્યા હવે ખેતરમાં છેલ્લા મોસમમાં.
વાસ્યું યાર, આ તો યાર ઓય વાસ્યું લઈ દો યાર.
એ વાસ્યું ધૂળ ઉખેડવાનું છે
ધૂળ ધૂળ નહીં ઉકેળવાની.
તો
આ પેલા થડ જશું કે નહીં? આ દેખો થડ.
આર્યું ઉથડ્યું, આવડું મોટું બાવળિયું ના ઉખડે અમારથી.
હા હા, અલા ભાઈ, મૂળમથી કાઢવાનું કોતરી કોતરી.
હે
એ કાકા, અમાર બાય કદી આવો મૂળ નહીં પાડે યાર.
અમાર બાએ કદી આવું નથી થડ્યું ભાઈ. તમે
તમાર બાય તમે બધાને દારૂ જ ભાલ્યો, બીજું કોઈ ભાલ્યું જ નહીં.
ના ના, અમાર બા તો ભગત હતા અને અમે ઠગત છે ચેડે પાછા હતા.
આ બધું કોઈ નતું. આ થડ છે એક અને એક આ હોમું થડ છે.
હાર્યું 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 હાર્યું
આ પેલું રહ્યું,
આર્યન
હાર્યું હાર્યું.
આ રહ્યું. હા,
આર્યન વાહ ભાઈ, કદાચ પાવડો લાવી દેજો કાલે, બધું ઉકળી જાય. ઉપર હાલો પૈસા લાવો ખાલી, હેડો, તમારે બધું કામ થઈ જાય. બીજા બે મજૂરી લાવી દે આપણે, બીજા બે દારૂડિયા.
આપણે કોમ તો કરાય યાર, બારે બાર.
આપણે ખાલી બે વાત પેલું કરવા છે, ખાલી કોમ થઈ જાય. બારી બાર ના કહું કહેતો છું.
મારા કાકાની યાર કહેતા ના પા તમે. હું અત્યારે તમારા ઘેર આવતો રે પા.
હા, આ મારે ઘેર ખાઈ રહી ગઈ, તમારે કોમ થઈ જાય કાલે.
મા ભાઈ
કોમ થઈ જાય તો પણ હવે પૈસા વહેલા આલું જ નહીં ચાલે.
ઉપર તો હાલવો પડે અત્યારે,
પણ અત્યારે હું લઈને આવ્યો નહીં, કાલ વહેલા વહેલા તમને આલી દેવા આવતા પેલ.
અમારે પીવા જ આવશે અત્યારે.
કોમ કરીએ.
એટલે પીવા તમારા પાસે હસી કે
હા, અરે હાવા મૂકીને અલ્લા 4 વાગે આવી જાય કે
ઓવે હારે, અમે વહેલા 4 વાગે વેકા નથી.
સારું. ઈવન ઘેર યાર પૈસા લેવા પેલા.
હો હો ને, પેલા પૈસા,
તો મારે ઘેર આવજો હતો ને તમને પૈસા મળી જાય, પણ મારે કોમ થઈ જાવ જોઈએ. રેડી?
એક હાથમાં પૈસા, એક હાથમાં ધંધો.
પેલા કસાઈ રહ્યા ને, કસાઈ અમાર કસાઈ ઈ કેટલું હોય કેટલું નહીં કસાઈ.
કેટલું ઓહો, પેલું ખાલી મોઢું, એ ખાલી મોઢે તો માર્યું છે ને હાલ દાતું તે ખાલી મોઢું,
હા,
આપણે શીખાવતું દીરી એટલે ઉંદેડા જેવું લાગતું યાર.
ઈરું ઈરું ખાલી મોઢું જ છે.
ઈ તો
યા એ તો ગમો કોઈ વેલ્યુ નહીં.
વેલું કોઈ નહીં, ઉંદરડાની પૂંછડી જેવી એની મૂસો છે અને ફર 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 મારવા અમુક કરે.
એવું
એ યાર મારી ઓળખાણ આલો કે યાર હોય હું કનો છોકરો યાર,
મને ઓળખાણ છે?
ઓળખતો જ નહીં ને આ કોણ શહીદ.
છેવ છે મોત નહીં,
એવું
આખા ગોમ ની યાર ઓળખે યાર.
આખા ગોમને ઓના કાકા આખું ગોમ ઓળખે.
એવું
હોય યાર.
ઓહો, પેલો પુંજો કાઢ્યો નહીં, આ એનો એ ઘેગાન છોકરો હો.
આ પેલો ઘેગો ઘેગો એવું.
ભમરો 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 યાર,
એટલે પણ તું તો બગડ્યો બગડ્યો, પણ આ છોકરાને શું કેમ બગાડી છે?
એ તો એવું રહેવાનું.
કોક કોક દાડો પીવું પડે યાર.
હવે હું શું કહું છું, કાલ વહેલા ફાઇનલ તમે આવી જાઓ ને.
હા ફાઇનલ ફાઇનલ 4
હા એમ તો કાલ વહેલા પૈસા લઈ જાજો. રેડી?
યાર જે યાર
વાગે આવી જા હો, 4
હા હા,
વેલા યાર એ.
વાગે પૈસા તૈયાર રાખજો.
સારું જો હેડો. એ હા, મજૂરી હારા છે શોખ દારૂડિયા રે, આ લાકડા હાલ લાવ વળે કહી દો. કેવા પડ્યા છે લાકડા આવા નાવા મજૂરિયા. પેલા ફેર લાયા દીયા દારૂડિયા અને ફેર લાયા એ દારૂડિયા. પણ હવે ચમના હારું હવમું કરી હારો અને જો વેઢી વાળી તો ઉપાધિ. લાવ હેડો, હવે આપણી ઘેર જતા રહ્યા.
આ મારો બનાસકોઠો, આ જો હજારો.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે મોરે તો.